લખતર ગોવર્ધનનાથજી હવેલીમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટ પ્રિન્સિપલ ન્યાયાધીશ, ગુજરાત રાજ્ય ચેરિટી કમિશનર ઉપસ્થિત રહ્યા. લખતર ગામ મધ્ય આવેલી ગોવર્ધનનાથજી હવેલી, જ્યારથી હવેલીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારથી પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. લખતર ગામના પેલેસ રોડ ઉપર આવેલા હવેલી ચોકમાં આવેલ હવેલીમાં શ્રદ્ધાળુ હવેલીપંથી ભાઈઓ, બહેનો, ગોપીઓ દ્વારા જુદા જુદા તહેવારની ઉજવણી ભાવપૂર્વક, ભક્તિપૂર્વક કરવામાં આવે છે. હવેલી ચોકમાં આવેલી હવેલીનું બાંધકામ વર્ષ પુરાણું હોવાથી હવેલી પૌરાણિક અને તીર્થધામ ગણવામાં આવે છે. ત્યારે આજે હવેલી પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર ગામના વતની અને ગુજરાત હાઈકોર્ટના પ્રિન્સિપાલ જજ વિમલભાઈ કે વ્યાસ, લખતરના વતની અને હાલ ગુજરાત રાજ્ય ચેરિટી કમિશનર રાજુભાઈ વી શાહ વ્યાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવનું આયોજન છોટુ રાજા, મનીષભાઈ કોટક, રાજદીપસિંહ ઝાલા સહિત હવેલી ટ્રસ્ટ મંડળ દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.